નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના આદિવાસી જિલ્લામાં હોળી એ મુખ્ય તહેવાર છે. હોળી પહેલા અને પછી પણ આદિવાસી પંથકમાં ભંગોરિયાના હાટ તેમજ વિવિધ મેળાઓની શરૂઆત થઈ જાય છે. છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલની પાછળ હોળી પ્રગટે એના બીજા દિવસે ચૂલનો મેળો અંદાજે એકસો પાંચ વર્ષથી ભરાય છે. આજે પણ ચૂલના મેળો ખૂબ ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આદિવાસી પંથકમાં જ્યારે પણ હોળી પર્વ આવે છે ત્યારે આદિવાસી સમાજ પરંપરાગત અને રૂઢિગત માન્યતાઓ સાથે આ પર્વની ઉજવણી કરે છે. આ ચૂલના મેળામાં નગર તેમજ આસપાસના ગામડાની પ્રજા આ મેળાનો આનંદ માણવા માટે ઉમટી પડી હતી. આ ચૂલના મેળાની વિશેષતા એ છે કે જે આદિવાસીઓએ બાધા રાખી હોય તો એ પૂર્ણ થતાં તેઓ ધગધગતા અંગારા ઉપર ચાલે છે અને બાધા પૂર્ણ કરે છે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર એસએફ હાઈસ્કૂલની પાછળ સરકારી હોળી આવેલી છે ને અહીંયા અમારે કાલે હોળી હતી ને આજે અમારી ધૂળેટી છે. આદિવાસી ભાઈ બહેનો બધા આવેલા છે ને ખુશ એ કરીએ છે. આદિવાસીનો અમારે મોટો તહેવાર હોળી ધૂળેટીનો મોટો પણ એ વધારે ઉત્સવ છે.
અમે છોટાઉદેપુર જિલ્લામાંથી છેલ્લા પચાસ ચાલીસ વર્ષથી અહીં દેખાય છે કે ચૂલનો મેળો ભરાય છે. અહીંયા ચૂલનો મેળો ભરાય છે અને મારી મારી બાધા હતી કે અમે ચૂલમાં ઉતરીએ ને વર્ષોથી અહીંયા છે ને બધા ઉતારતા આવે છે. નાના છોકરાને લઈને અહીંયા ઉતારતા આવે છે અને જેની બાધા હોય એ પૂરી કરે છે અહીંયા.
જ્યાં હોલિકા દહન થયું હતું ત્યાં જ નજદીકમાં એક લાંબો ખાડો ખોદવામાં આવે છે અને તેમાં હોળીના અંગારા નાખવામાં આવે છે. એના ઉપર જે વ્યક્તિઓએ પોતાના ઉપર અથવા તેના પરિવારના માથે મુશ્કેલી આવી હોય એ દૂર થતા અગ્નિ ઉપર ચાલવાની બાધા રાખી હોય એ પૂર્ણ કરે છે.
આપ અત્યારે જોઈ રહ્યા છો, છોટાઉદેપુરની અંદર હોળીના બીજા દિવસે પરંપરાગત મુજબ આગલે દિવસના અંગારા જે હોય છે એની અંદર આદિવાસીઓ ખુલ્લા પગે ચાલતા હોય છે. આ પરંપરા વર્ષોથી થતી હોય છે, રાજા મહારાજા વખતથી, અત્યારે લોકશાહીમાં પણ ચાલુ જ છે. હું અહીંયા પ્રોપર છોટાઉદેપુરનો છું, પાછળ જ રહેવાસી છું. નાનપણથી અમે દેખીએ છીએ આ લોકો પોતાની શ્રદ્ધાપૂર્વક જે બાધાને માનતા રાખે છે એ પરિપૂર્ણ થાય અને આ રીતે અગ્નિની અંદર એ લોકો ઉઘાડા પગે ચાલે છે, પણ એમને કશું થતું નથી.
આજે છોટાઉદેપુર જિલ્લામાં ચૂલનો મેળો છે અને અહીંયા જે આસપાસના ગામના જે શ્રદ્ધાળુઓ છે, જે હોળી માતાને પૂજે છે, તેઓ ઘણી ઘણી બધી કારણોને લઈને, માંદગી કે ગમે તે વસ્તુને લઈને બાધા માનતા રહેતા હોય છે. અને હોળી પછીના બીજા દિવસે જે ધૂળેટીનો દિવસ હોય છે એમ મુખ્ય ધારામાં પણ અહીંયા જે છે ચૂલના મેળાઓ થાય છે અને ચૂલના મેળાઓમાં હોળીના અંગારા ઉપર જે પણ શ્રદ્ધાળુઓએ માનતા લીધી હોય એ લોકો એ અંગારા ઉપર ચાલી અને પોતાની માનતાને બાધા જે છે પૂર્ણ કરતા હોય છે.
ચૂલના ખાડાની પણ એવી વિશેષતા છે કે ત્યાં ખાડો ખોદાયો હોય ત્યાં શ્રીફળ ચડાવીને આદિવાસીઓ ધગધગતા અંગારા ઉપર ચાલે છે. ચૂલમાં ચાલનારા ઘણા શીતળતા માટે શરીર ઉપર હળદર પણ લગાડે છે. અગ્નિમાં ચાલતા પ્રથમ તેના ઉપર લીમડાના પાન નાખવામાં આવે છે અને પછી પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરીને ધગધગતા અંગારા ઉપર આદિવાસીઓ સડસડાટ ચાલ્યા જાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રક્રિયા વર્ષોથી ચાલતી આવી છે, પરંતુ આગને પ્રતાપે કોઈ પણ આદિવાસીની હાલત ગંભીર બની હોય એવું નોંધાયું નથી. આજે છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલની પાછળ ભરાયેલા ચૂલના મેળામાં આદિવાસીઓ ઘેરૈયાઓ બનીને અલગ અલગ પહેરવેશ ધારણ કરી ઢોલ, ત્રાંસા, ખંજરી, પીહા અને તીરકામઠા લઈને મોટી સંખ્યામાં આવ્યા હતા અને ચૂલને ફરતે આદિવાસી નૃત્ય કરીને મેળાનો આનંદ માણ્યો હતો. ચૂલના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસીઓ એકત્ર થતા હોવાને કારણે કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. જે અંગેની જાણકારી છોટાઉદેપુરના પ્રાયોજના વહીવટદાર દ્વારા આપવામાં આવી હતી.
आज जो होली के उत्सव पर, जो धुलेटी के उत्सव पर जो देखने में यहाँ मेला आयोजन किया जा रहा है, तो सभी आदिवासी भाई बंधुओं को, यहाँ के निवासियों को अब मेला मनाते हुए देख के बहुत ही आनंद हो रहा है। और ये मेरे लिए भी एक गर्व अनुभूति, गर्व की अनुभूति है कि सब लोग यहाँ साथ में आके मुझे ये सब देखने का मौका मिल रहा है। तो इनका जो कल्चर है वो आ, उसको संभाल के रखने की कोशिश की जा रही है और जिस तरह से आ, यहाँ यूनिक चीज़ें मिल रही मिल रही है देखने को, जैसे अंगारों पे चल रहे हैं, अलग अलग वेशभूषा में आए हुए लोग, तो बहुत ही अच्छा लग रहा है।
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.